સુરતના બારડોલી તાલુકાના ભામૈયા ગામેથી બિનવારસી હાલતમાં બ્લડ સેમ્પલો મળી આવ્યા. માર્ગ ઉપરથી રઝળતી હાલતમાં બ્લડ સેમ્પલને 800 જેટલી ટ્યુબો મળી આવી. સમગ્ર ઘટનાને લઈ તંત્ર દોડતું થયું. આરોગ્ય વિભાગની ટીમ અને મામલતદાર ઘટના સ્થળે પહોંચ્યા. કૃત્ય કરનાર સામે આરોગ્ય વિભાગ પોલીસ ફરિયાદ નોંધાશે. સુરતના બારડોલી તાલુકાના ભામૈયા ગામની સીમમાંથી રઝળતી હાલતમાં ઢગલો બ્લડ સેમ્પલોની ટ્યુબ મળી આવી છે. રસ્તા ઉપર જ બિનવારસી હાલતમાં બ્લડ સેમ્પલોની ટ્યુબ મળી આવ્યા છે. જાહેર માર્ગ ઉપર પોટલાઓમાં બ્લડ સેમ્પલની ટ્યુબો મળી આવતા તંત્ર દોડતું થયું છે. રસ્તા ઉપરથી અંદાજે 800 જેટલી બ્લડ સેમ્પલોની ટ્યુબો બિનવારસી હાલતમાં મળી આવતા તંત્ર દોડતું થયું છે. ઘટનાને લઈ મામલતદાર, આરોગ્ય વિભાગ તેમજ બારડોલી પોલીસ સ્થળ ઉપર પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. આ બ્લડના સેમ્પલો ક્યાંથી આવ્યા, બ્લડ સેમ્પલો વાહનમાંથી પડી ગયા કે કોઈ ફેંકી ગયું, તે દિશામાં તપાસ શરૂ કરવામાં આવી છે. હાલ રઝળતી હાલતમાં અધધ બ્લડ સેમ્પલોની ટ્યુબો રસ્તા ઉપરથી મળી આવતા ખળબળાટ મચી જવા પામ્યો છે. સમગ્ર બનાવને લઈ આરોગ્ય વિભાગ આ કૃત્ય કરનાર સામે પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે.
હું તાલુકા હેલ્થ ઓફિસર બારડોલી ડૉક્ટર પંકજ ફણસિયા. આજરોજ માન્ય પ્રાંત મેડમ સાહેબના મને કોલ આવેલ કે ભમૈયા અને મોરીની વચ્ચે રસ્તા પર કોઈ બ્લડ સેમ્પલની ટ્યુબ પડેલી હોય, તો અમે સ્થળ મુલાકાત લીધી છે. ત્યાં લગભગ 700-800 જેટલી બહાર પડેલી છે ટ્યુબ, બ્લડ કલેક્શન જે લેબોરેટરીમાંથી કરતા હોય તે, અને ત્રણ પોટલા જોવા મળેલ છે. તો એના વિશે અમે તપાસ કરી રહેલ છે અને પોલીસ સ્ટેશનમાં પણ જાણ કરેલ છે. એટલે જે કંઈ ગુનેગાર હશે તો એના વિશે આ બાયોમેડિકલ વેસ્ટના ગમે ત્યાં નાખવા બાબતે જે ગુનો દાખલ થાય છે એ બાબતે કાર્યવાહી કરીશું.
Suresh Rathod, Hind TV news, Bardoli.